હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મિક્સ વેજ ગ્રેવી સબ્જી. તે માટે મેં અહીં 2 નંગ ગાજર, 3 ટમાટર, 2 લીલા મરચાં, કેપ્સિકમ, કટકો ફ્લાવર, કાંદો, આદું અને લસણ લીધા છે. મેં અહીં ફ્રીજમાં જે શાક અવેલેબલ હતા એ લીધા છે, પણ આ મિક્સ વેજમાં તમે તમારી પસંદના કોઈ પણ શાકભાજીનો ઉપયોગ કરી શકો. હવે સૌથી પહેલાં ગાજર, બટેકા અને ડુંગળીની છાલ કાઢી લઈએ અને ત્યારબાદ તેને ધોઈ લઈએ. જો તમે કાંદા લસણ ના ખાતા હો તો તેને સ્કીપ કરી શકો છો, તો કાંદો ના લેવો. બધા શાકભાજીને સારી રીતે ધોઈ લીધા બાદ તેને આપણે બારીક સમારી લેશું. તો શાકભાજીની કટિંગ ચોપિંગ કરવાની પહેલી તૈયારી કરી લઈએ. હવે લસણ ફોલી લઈએ અને આદુની સ્કીન પણ કાઢી લઈએ. મિક્સર જારમાં કાંદાના ટુકડા કરી લઈ લઈએ. તેમાં લસણ, આદું અને લીલા મરચાંને પણ કટ કરી અને લઈ લઈએ અને તેની એક પેસ્ટ બનાવી લઈએ. જો તમે કાંદા લસણ ના ખાતા હો તો આ સમયે આમાં તમે થોડા કાજુ એડ કરી અને કાજુની પેસ્ટ એક અલગ તૈયાર કરવાની છે, જે તમે આમાં ઉમેરી શકો છો. તો હવે બધા શાકભાજીને બારીક સમારી લઈએ. તો મેં અત્યારે બધા શાકભાજીને બારીક સમારી લીધા છે, પણ જો તમે ઈચ્છો તો મોટા પીસીસમાં પણ કટ કરી શકો છો અથવા તમે ચોપરનો ઉપયોગ કરી અને તેના વડે બારીક પીસીસમાં પણ કટ કરી શકો છો. બધા શાકભાજીને આ રીતે કટ કરી લીધા બાદ હવે મિક્સર જારમાં એડ કરેલી સામગ્રીની પેસ્ટ બનાવી લઈએ. હવે એક પેનમાં પાણી ગરમ કરી અને કટ કરેલા શાકભાજીમાં બટેકા, ગાજર, ફ્લાવર અને બીજા જે પણ શાકભાજી તમે લીધા હોય તેને તેમાં એડ કરી, ચપટી મીઠું એડ કરી અને તેને 6થી 7 મિનિટ માટે બોઇલ કરી લઈએ. સાઈડમાં ગ્રેવી રેડી કરીએ તે માટે પેનમાં એક મોટો ચમચો ઓઇલ અને 2 ચમચી બટર લઈએ. બટર થોડું પીગળે એટલે તેમાં ચપટી હિંગ એડ કરી દઈએ. હવે તૈયાર કરેલી ગ્રેવી એડ કરી અને તેને મિક્સ કરી 2થી 3 મિનિટ માટે તેને સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં કેપ્સિકમના પીસીસ એડ કરી દઈએ. હવે આ શાકભાજી બોઇલ થઈ ગયા છે તો તેને અલગ લઈ લઈએ, તેનું પાણી દૂર કરી દઈએ. આ ગ્રેવીમાં કેપ્સિકમના પીસીસ એડ કરી અને તેને મિક્સ કરી 2થી 3 મિનિટ કેપ્સિકમ સોફ્ટ થાય ત્યાં સુધી રોસ્ટ કરી લઈએ. ત્યારબાદ તેમાં બોઇલ કરેલા શાકભાજી એડ કરી તેને મિક્સ કરી દઈએ. હવે મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 2 સ્પૂન લાલ મરચું પાવડર. મરચું પાવડર અમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો અને મીઠું સ્વાદ મુજબ, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં ટમાટર એડ કરી દઈએ. તો ચોપ કરેલા ટમાટર એડ કરી અને તેને મિક્સ કરી લઈએ.
ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. તો તેને સારી રીતે મિક્સ કરી દઈએ અને થોડી હવે તેમાં ગરમ મસાલો એક ચમચો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી અને ધીમી આંચ પર તેને ચડવા દઈએ, જેથી કરીને મસાલા શાકભાજીમાં સારી રીતે મિક્સ થઈ જાય અને સારી રીતે ચડી જાય. તો તેને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે ફરી તેને ચડવા દઈએ. 2થી 3 મિનિટ બાદ ફરી ચેક કરી લઈએ અને આ શાકભાજી હવે સારી રીતે ચડી ગયું છે, તો ઉતારી લઈએ. ઉપર થોડી કોથમીર મૂકી અને શાકભાજીને સર્વ કરીએ. તો તૈયાર છે મિક્સ વેજ ગ્રેવી સબ્જી.